ડાકોરમાં ફાગણી પૂનમને લઈ તંત્રની તડામાર તૈયારી, ડાકોરમાં યોજાઈ બેઠક. ફાગણ સુદ પૂનમ નિમિત્તે રણછોડરાયજીના મંદિર ડાકોર ખાતે ફાગણોત્સવની ઉજવણી તારીખ 14 અને 15 માર્ચ દરમિયાન થનાર છે. જે સંદર્ભે તારીખ 10થી 15 માર્ચ દરમિયાન સમગ્ર રાજ્યમાંથી અને ખાસ કરી નજીકના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ ડાકોર ખાતે પધારશે. માટે કાયદો અને વ્યવસ્થા, જાહેર વ્યવસ્થા તથા યાત્રાળુઓની સગવડ, તેમની સલામતીના સુચારુ આયોજન માટેની પૂર્વ તૈયારી જેવા વિવિધ આયોજનો બાબતે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં ડાકોર સર્કિટ હાઉસ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમગ્ર મેળા દરમિયાન સમગ્ર ખેડા જિલ્લામાં કાયદો વ્યવસ્થાની જાળવણી જળવાઈ રહે તે માટે ખાસ સૂચનો આપવામાં આવ્યા. ખાસ કરી દર્શન કરતી વખતે થતી ભાગદોડ રોકવા માટેનું ખાસ આયોજન તથા આડબંધના સુચારુ સંચાલનની કામગીરી તથા ધક્કામુક્કી, નાસભાગ જેવી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે આગોતરું આયોજન ગોઠવવા અંગે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા દ્વારા માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર GS Solanki, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, અધિક નિવાસી કલેક્ટર જેબી દેસાઈ સહિત વહીવટીતંત્રના તમામ અધિકારીઓ હાજર રહ્યા. વધુમાં સીસીટીવી અને પીટીઝેડ કેમેરા દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ કોઈ આકસ્મિક બનાવ બને તો તેને પહોંચી વળાય તે હેતુસર ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ અંગેની કામગીરી કરવા અંગે સૂચિત કરવામાં આવ્યા. ગોમતી તળાવ ફરતે તથા ગળતેશ્વર મંદિરને નદી પટવાળા વિસ્તારમાં પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવા અંગે પણ આયોજન કરવામાં આવશે. ડાકોર ફાગણી પૂનમ મેળા દરમિયાન ડાકોર પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે 7 પોલીસ સહાયતા કેન્દ્રનું આયોજન કરવામાં આવશે. ફાગણી પૂનમ મેળા દરમિયાન પોલીસ બંદોબસ્ત કુલ 8 સેક્ટરમાં વહેંચવામાં આવશે અને દરેક સેક્ટરમાં સુપરવિઝન તરીકે નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી રહેશે. જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલા મેળામાં મેળા દરમિયાન વાહન ચાલકો અને રાહદારીઓએ શું કરવું, શું ન કરવું તે અંગેના વિગતવાર સૂચનો સાથેના બોર્ડ જાહેરમાં યાત્રાળુઓને સહેલાઈ જોઈ અને વાંચી શકે તે રીતે લગાડવા આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. મેળા સમય દરમિયાન ટેલિફોન સેવા નિરંતર ચાલુ રહે તે માટે તથા સેલ્યુલર કંપનીના નેટવર્ક ખોરવાય નહીં અને સરળતાથી તેનું સંચાલન થાય તે માટે માર્ગદર્શન સૂચનો આપવામાં આવ્યા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફાગણી પૂનમના મેળા દરમિયાન ડાકોર અને ગળતેશ્વર ખાતે ફાયર બ્રિગેડની ટીમ ફાયર ફાઇટર સાથે હાજર રાખવા જરૂરી વ્યવસ્થા કરવામાં આવશે. સાથે જ આ બંને જગ્યા પર કુશળ તરવૈયાઓની ટીમો તૈનાત કરવામાં આવશે. ગોમતી તળાવ ઘાટની સ્વચ્છતા બાબતે ખાસ આગોતરું આયોજન હાથ ધરવા માટેની વિશેષ સૂચના આપવામાં આવી છે. ગોમતી ઘાટ અને તળાવ ફરતે યાત્રિકોની સલામતી અને સુરક્ષા આગોતરા પગલાં તરીકે પૂરતું બેરિકેડિંગ તથા પૂરતા પ્રમાણમાં લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવશે. સમગ્ર ડાકોરમાં ખાસ કરીને પદયાત્રિકોના રૂટ પર આકસ્મિક રીતે કોઈપણ બનાવ બને નહીં તે અંગેની તકેદારી રાખવા, રખડતા ઢોર, જોખમી જાનવરના નિયંત્રણ અંગેની કામગીરી કરવાની સંબંધિત અધિકારીશ્રીને સૂચના આપવામાં આવી. વધુમાં ડાકોર તરફ આવતા સમગ્ર પદયાત્રાના માર્ગો તથા સ્થાનિક ડાકોર વિસ્તારના માર્ગો પર પદયાત્રિકોની સુરક્ષા સંબંધે માર્ગોની યોગ્ય મરમ્મત તથા અકસ્માત નિવારવા જરૂરી સાઇનબોર્ડ વધુ સંખ્યામાં લગાવવા અંગે પણ આયોજન હાથ ધરવામાં આવ્યું.
મેળાના સમય દરમિયાન વિદ્યુત પુરવઠો નિરંતર ચાલુ રહે તથા વીજ અકસ્માત સર્જાય નહીં તે અંગે ખુલ્લા વીજ વાયરો, ખુલ્લા ડીપી બોક્સ તથા જોખમી વીજ થાંભલાઓના મરમ્મત સત્વરે કરવા માટે જરૂરી પગલાં લેવા સંબંધિત અધિકારીશ્રીને સૂચિત કરવામાં આવ્યા. પદયાત્રીઓના સમગ્ર રૂટ પર પીવાના પાણીની સુવિધા ઊભી કરવાની કામગીરી સાથે ડાકોર શહેરમાં પ્રાથમિક સારવાર, મેડિકલ સુવિધા, દવા, ક્લોરિનેશન, સેનિટેશન વગેરેની દવાઓ પણ વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે. ડાકોર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા આપવામાં આવતા ભોજન અને નાસ્તામાં પોષણસભર ભોજન પૂરું પાડવામાં આવશે, જેની ચકાસણી કરવાની કામગીરી હાથ ધરાશે અને ડાકોર ખાતે ચાલતી હોટલો, ખાણીપીણીના સ્ટોલ તેમજ પદયાત્રિકો જે રૂટ પરથી પસાર થાય છે તે વિસ્તારમાં આવતી હોટલો દ્વારા પણ પોષણસભર ભોજન પૂરું પાડવામાં આવે તે માટે સઘન ચેકિંગ કરવાની, ગુણવત્તા વિહીન ખોરાક જણાઈ આવે તેવા સંજોગોમાં જરૂરી કાર્યવાહી હાથ ધરવા અંગે સંબંધિત અધિકારીશ્રીને સૂચના આપવામાં આવી. યાત્રાળુઓના રૂટ પર તૂટેલા અથવા પડી ગયેલા અથવા ભયજનક હોય ત્યાં વૃક્ષોના નિકાલ તથા વનકુટીરોની સફાઈ અને પાણીની વ્યવસ્થા કરવા તથા તેની વ્યવસ્થા સૂચવતા જંગલ વિસ્તારના બેનર્સ લગાવવા અંગે વન વિભાગોને યોગ્ય કાર્યવાહી કરવા જાણ કરવામાં આવી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર જીએસ સોલંકી, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, અધિક નિવાસી કલેક્ટર જેબી દેસાઈ સહિતના વહીવટીતંત્રના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આગામી ફાગણી પૂનમની નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર ખેડા અને જિલ્લા પોલીસ તંત્ર તરફથી આપણે મિટિંગ યોજવામાં આવી હતી અને આ 10 તારીખથી 15 માર્ચ દરમિયાન જે કરીબ 15થી 20 લાખ ભાવિકો આપણા જિલ્લામાં આવવાના છે, એને કોઈ અવગડ નહીં પડે, સારી રીતે એનો જે શ્રદ્ધાનો ભાવ છે એ યાત્રા સંપન્ન થાય એના માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી મિટિંગ યોજવાઈ હતી અને ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી. આપણે આશા રાખીએ કે આ વખતની પૂનમનો મેળો છે એ ખૂબ સારી રીતે સંપન્ન થાય.